ધારીમાં થયું છે અને અમારી એ જ અપેક્ષા છે કે કોઈ પણ જ્યારે પણ આપણો ધાર્મિક પ્રસંગ હોય અથવા કોઈ પણ આપણે બીજી કોઈ વસ્તુ પણ થતી હોય, એકદમ શાંતિપૂર્ણ તરીકાથી થાય, બીજા કોઈ ઇસ્યુ ન થાય એના માટે. પણ જેમ તમે સૌ જાણતા હશો કે હમણાં 22 એપ્રિલે છે કાશ્મીરના પહેલગામમાં એક, એટલે આ જે વિષય છે એના માટે અમને તમારો સપોર્ટ જોઈએ છે બધાનો. તમારી પાસે કોઈ પણ એવી જાણકારી હોય, કોઈ પણ માણસ હોય જેની પાસે પૂરા ડોક્યુમેન્ટ નથી, ઘટના એવી છે કે જે આપણા બધા માટે ચિંતન કરવાનો વિષય છે અને આ ઘટનાના અનુરૂપ દિલ્હીથી જે અમને ઓર્ડર આપવામાં આવેલા છે એ બદલ હું તમારા બધાનો સપોર્ટ માંગુ છું. અમને ડાયરેક્ટલી ઓર્ડર આપવામાં આવેલા છે કે આપણા વિસ્તારમાં જે કેટલા પણ લોકો હોય, ઇલીગલી રહેતા હોય, કોઈ પાકિસ્તાનથી હોઈ શકે, કોઈ બાંગ્લાદેશથી હોઈ શકે, ઇરિસ્પેક્ટિવ ઓફ their religion, એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે કોઈ પણ હોય, પણ જો ઇલીગલી આપણા વિસ્તારમાં રહેતા હોય તો એ આપણી સિક્યોરિટી માટે ખતરો
થતો હોય એટલે બોલેરોની લાઈટ આવે અથવા તો એ સીધી હાંકે તો કોઈ માણસ નીચે જ ઉતરવા, નીચે ઉતરતા કડ ઉતરી જાય એટલે ફૂલ ગઈ. એવું ઘણી
તમે પ્રમુખ છો, બરોબર છે, તમે હું તો રસ્તો
એ તો સાહેબ આવો.